આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે સ્વામી વિવેકાનંદ સ્કૂલ બાપોદ ખાતે સ્વરક્ષા તાલીમ સત્રનું આયોજન કરવામાં આવ્યું.
આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે એસએસવી સ્કૂલ બાપોદ ખાતે Strong Her Healthier Future theme હેઠળ વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. વાકો ઇન્ડિયા કિક બોક્સિંગ ફેડરેશનના સહયોગથી આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ માટે સ્વરક્ષા તાલીમ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે વિશિષ્ટ મહેમાનો તરીકે જયશ્રી કોઠી, General Secretary, Kick Boxing Association Gujarat, Shri Ravi Vanjara, Chairman, Coaching Committee, Isha Jayendra Kothi, રાષ્ટ્રીય રેફરી અને ખેલાડી, દિયા જીતેન્દ્ર કોઠી, આંતરરાષ્ટ્રીય મેડલ વિજેતા, ધીર યતિન શાહ, વર્લ્ડ ચેમ્પિયનશિપ મેડલ વિજેતા અને સ્વરાજ જયેન્દ્ર કોઠી, આંતરરાષ્ટ્રીય ખેલાડી ઉપસ્થિત રહ્યા હતા. તાલીમ સત્ર દરમિયાન વિદ્યાર્થીઓને સ્વરક્ષા કૌશલ્ય અને આત્મવિશ્વાસ વિકસાવવાના વિવિધ ઉપાયો અને કૌશલ્યો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મહેમાનો દ્વારા મહિલા સશક્તિકરણ, આત્મનિર્ભરતા, સુરક્ષા અંગે પ્રેરણાત્મક સંદેશા આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની ખાસિયત એ હતી કે કિક બોક્સિંગ અને સ્વરક્ષા તાલીમ દ્વારા મહિલાઓને સ્વતંત્ર અને શક્તિશાળી બનાવવામાં ખાસ ધ્યાન આપવામાં આવ્યું હતું. મહિલાઓ માટે સુરક્ષા અને આત્મવિશ્વાસનો સંદેશ પ્રસારમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહેમાનોને સ્કૂલ પ્રશાસન અને વાકો ઇન્ડિયા કિકબોક્સિંગ ફેડરેશનના પ્રયાસોની પ્રશંસા કરી ભવિષ્યમાં પણ આવા આયોજન થવા જોઈએ તેવી આશા વ્યક્ત કરી હતી. આ અવસરે ઉપસ્થિત બહેનોએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.